નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરાઈ. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન હેઠળ નવસારી વિજલપોર નગરપાલિકા દીનદયાલ અંત્યોદય યોજના મુજબ રાખી મેળો બે હજાર ચોવીસનો આરંભ કરવામાં આવ્યો. આગામી રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં લઈને નવસારી વિજલપોર નગરપાલિકા દીનદયાલ અંત્યોદય યોજના મુજબ રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન હેઠળ નવસારીમાં રાખી મેળો બે હજાર ચોવીસનો આરંભ કરવામાં આવ્યો. હોજાફના નામના ફિલ્મી ગીતનું નવસારી ખાતે લોન્ચિંગ કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. કીર્તિદાન ગઢવીએ ક્યાં બોલાવી ભજનોની રમઝટ? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
વાંસદા તાલુકાના શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા ગલકુંડ ગામે નેત્ર શિબિર યોજાયો. શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા ગામ ગલકુંડ, તાલુકા આહવા, જિલ્લો ડાંગની પ્રાથમિક શાળા સ્થળ પર તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નેત્ર શિબિર યોજાયો હતો અને આ નેત્ર શિબિર સ્વર્ગસ્થ જમનાબેન દયાળજીભાઈ લાડ અને સ્વર્ગસ્થ દયાળજીભાઈ રણછોડજીભાઈ લાડ, ગામ સોલધરાના પુણ્યાર્થે એમના પુત્ર હિતેન્દ્રકુમાર દયાળજીભાઈ લાડ અને પરિવાર તરફથી યોજાયો હતો અને જેની અંદર કુલ એકસો ને છ્યાસી જેટલા દર્દીઓની તપાસ થઈ હતી. વઘઈ ખાતે સાગી લાકડાના ચોરસા ભરેલી મારુતિ વાન ઝડપાઈ. વન વિભાગની ટીમે લોઅર નાકા પરથી ધોળે દિવસે ગેરકાયદેસર સાગી લાકડા ભરેલી મારુતિ વાનને ઝડપી પાડી અને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો અને કુલ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. અને ડીએફઓ રવિ પ્રસાદને બાતમી મળી હતી, તે પ્રમાણે રેન્જ આરએફઓ દિલીપ રબારી, કોન્સ્ટેબલ કિરણ પટેલ, ભરત ચૌધરી અને બીટગાર્ડ અજય ધૂમ સહિત વનકર્મીઓએ વઘઈ ખાતે લોઅર નાકા પર ચેકિંગ હાથ ધર્યું હતું અને જે અનુસંધાને એ મારુતિ વાન આવતા એને અટકાવી એની અંદર તપાસ કરતા સાઠ હજારના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને પકડી એકને વોન્ટેડ જાહેર કર્યો છે.
આપણો તિરંગો આપણું ગૌરવ. વાંસદા નગરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. વાંસદા ગ્રામ્ય અને નગરના નાગરિકો સહિત બાળકોમાં ભવ્ય દેશભક્તિનો રંગ જોવાયો. નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને નવસારી જિલ્લાના વાંસદા ખાતે પણ તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે વાંસદા જૂના બસ સ્ટેશનથી ટાવર રોડ થઈ પોલીસ સ્ટેશનથી ગાંધી મેદાન થઈ પ્રાંત કચેરી વાંસદા સુધી તિરંગા યાત્રા નીકળી હતી અને ત્યારે હર ઘર તિરંગા યાત્રામાં નાગરિકો સહિત બાળકો પણ જોડાઈ નગરવાસીઓને દેશભક્તિના એક અનોખા અંદાજથી પરિચિત કરાવવામાં આવ્યા હતા. આલીપોર હાઈસ્કૂલ ખાતે દેશભક્તિ ગીત સ્પર્ધા યોજાઈ. કે એન બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં સ્વાતંત્ર્ય પર્વની વધામણીના ભાગરૂપે દેશભક્તિ ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના બાળપણથી જ દેશપ્રેમની ભાવના ઉજાગર થાય, દેશપ્રેમ પ્રત્યે પોતાના યોગદાન માટે સજાગ બને, માતૃભૂમિ પ્રત્યે આદર વધે એ શુભ હેતુસર આ સ્પર્ધામાં કેન્દ્ર સ્થાન રાખવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાના દેશપ્રેમને વ્યક્ત કર્યો હતો અને આ સ્પર્ધા બે વિભાગમાં લેવામાં આવી હતી. સાયલેન્સર વિહીન બાઇક્સ, છ છ ડીજેનો ખેરગામમાં ભારે ત્રાસ. ખેરગામ ખાતે બિરસા મુંડા સર્કલથી સર્વપક્ષીય રેલીનું પ્રસ્થાન થયું હતું, જેનો ઓર્કેસ્ટ્રા ડીજે આગળ ચાલતું હતું. ત્યાર પછી બીજા બે ડીજે અને તેના પછીથી સમિતિની બીજી મિટિંગમાં હાજર ન રહેલાઓએ ત્રણ ત્રણ ડીજે બોલાવી ખેરગામમાં અવાજનું ભારે પ્રદૂષણ કર્યું હતું. એટલે કે માત્ર પાંચસો મીટરના અંતરમાં લગભગ છ છ ડીજેનો ભારે અવાજ ખેરગામના ઘરોમાં વાસણો ગબડાવી દઈ બારી બારણાના કાચને પણ ભારે અવાજ કરતા કરી દર્શકોના પણ છાતીના પાટિયા બેસી જાય તેવા ધુજારાના આંચકા આપતા હતા. જાણે ભારે બેફામ અવાજના પ્રદૂષણ માટે કોઈ જ નિયમ ન હોય.
રૂમલા ગામે તિરંગા યાત્રા કાર્યક્રમ ધારાસભ્ય નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો. હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભારત સરકાર દ્વારા તમામ નાગરિકોને પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ગણદેવી વિધાનસભાના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય બાલુભાઈ પાવડી, સંચાલક મંડળના સભ્યો અને શાળાના આચાર્ય કિરીટભાઈ અને તમામ સ્ટાફ અને એનએસએસના સ્વયંસેવકો સાથે તિરંગા યાત્રા ચીખલી તાલુકાની રૂમલા શાળાથી ગ્રામ પંચાયત સુધી લઈ જવામાં આવી હતી અને આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનો જોડાયા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Gandevi નગર દેશભક્તિના રંગે રંગાયો. ગણદેવી ખાતે ધારાસભ્ય નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ જનજન સુધી રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તે આશયથી હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ગણદેવી ખાતેથી ધારાસભ્ય નરેશ પટેલ તથા નવસારી ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા ગણદેવી નગરમાં યોજાઈ હતી અને આ અવસરે ધારાસભ્ય નરેશ પટેલે સૌને ઘરે તિરંગો લહેરાવાની અપીલ પણ કરી હતી. હર ઘર તિરંગા અભિયાનમાં ગીત સ્પર્ધામાં બિલીમોરાની સેન્ટ જોસેફ સ્કૂલના યુવાનો ઉત્સાહભેર જોડાયા. ભારત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સ્વતંત્ર પર્વ પંદરમી ઓગસ્ટની ઉજવણીને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપણા જિલ્લામાં તેનો ખૂબ જ સારો પ્રતિસાદ મળતા ઘરે ઘરે આપણી આન બાન શાન સમો તિરંગો લહેરાવો જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લાના બિલીમોરા શહેરની સેન્ટ જોસેફ શાળામાં દેશભક્તિના ગીત સ્પર્ધા યોજાઈ હતી અને જેમાં શાળાના યુવાનોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની ગીતની કલાકૃતિ રજૂ કરી હતી. ધરમપુર પાટી તોરણવેરા વિદ્યાર્થીઓ બસનો બુધવારથી શુભારંભ. પાટીથી ખાટાણા વચ્ચે તાન નદીનો પુલ નવો બનવાનો હોય જૂનો તોડી પાડતા ચોમાસું શરૂ થતાં અવરજવર બંધ થઈ ગઈ હતી. આ માર્ગે દોડતી વિદ્યાર્થીઓની બસ પણ એસટી તંત્રની દીર્ઘદ્રષ્ટિ વાપરીને વૈકલ્પિક માર્ગે દોડાવવાના બદલે સમૂળગી બંધ કરી દેવામાં આવી હતી.
કાકરવેરી અને તોરણવેરના સરપંચોએ ડેપો મેનેજરને વિભાગીય નિયામકને લેખિત રજૂઆત કરી બસ સેવા ચાલુ કરવા ઉગ્ર માંગ કરી હતી. વિભાગીય નિયામક એન એસ પટેલ વિદ્યાર્થી હિતમાં ધ્યાનમાં લઈ ટૂંક સમયમાં જ ધરમપુર ડેપોને સૂચના આપતા મંગળવારની સવારે સાત વીસ કલાકે ધરમપુર તોરણવેર ઉપડી હતી અને તોરણવેરથી આઠ દસ ઉપડી હતી અને સવા નવે ધરમપુર પહોંચી હતી. બુધવારથી બે બસ નિયમિત ઉપડશે અને જેથી વિદ્યાર્થીઓની મુશ્કેલી દૂર થશે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. ચીખલી તાલુકાના થાલા ગામેથી આંતરરાજ્ય સિકલીગર ગેંગના બે સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા. કોઈ મોટી ઘટનાને અંજામ આપવા માટે આવ્યા હોવાની માહિતી મળતા પોલીસે કરી હતી કાર્યવાહી. સ્થાનિક યુવાનોની મદદથી બંનેને ઝડપી પાડવામાં આવ્યા, સાથે જ એમની પાસેથી તલવાર, છરા, ડ્રીલ મશીન અને ચોરી કરવામાં વપરાતા સાધનો પણ કબજે કર્યા. પોલીસે ફરિયાદી તરીકે ફરિયાદ આપી આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા પાંચ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા. થાલા ગામમાં ફરતા આરોપીઓના સીસીટીવી પણ કેદ થયા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ભેરવી બહેજને જોડતા રસ્તાનું વરસાદમાં નવીનીકરણ, લોક વિરોધ થતા માણસો ચાલી ગયા. ખેરગામ તાલુકાના ભેરવીને બહેજ પાટી જોડતા રસ્તાનું ચોમાસા પૂર્વે નવીનીકરણ થયું હતું, જેમાં કેમિકલ નાખી પાવડર છાંટવાનું બાકી હતું, જે કામ આજે વરસાદ પડતો ન હોય શરૂ કરવામાં આવ્યું. કેમિકલથી જરા ફળિયા પાસે અનેકને ચાલવામાં તકલીફ પડતી હતી અને કપડાં પણ ખરડાતા હતા, જેથી લોકોએ વિરોધ કરતા કામ કરનાર ત્યાંથી છૂ થઈ ગયા હતા. ઇજારદારે યેનકેન પ્રકારે વેઠ ઉતારી ગ્રામ્ય માર્ગોનું કામ પૂરું કરવામાં માને એ પ્રમાણે એણે કામ કરવામાં ઉતાવળ કરી હતી અને કામની અંદર અનુકૂળતા ન હોવા છતાં પણ વેઠ ઉતારાઈ છે. ચીખલીમાં વલસાડના સાંસદે તેમના મત વિસ્તારના કાર્યકરો સાથે બેઠક યોજી રજૂઆતો સાંભળી આદિવાસીના અનામતમાં ભાજપ સરકારનું કોઈ ફરમાન ન કરવાનું અડગ અને સ્પષ્ટ વલણ હોવા છતાં લોકોને ગુમરાહ કરતા વિરોધ પક્ષના નેતાઓને જડબાતોડ જવાબ આપવા હાકલ કરી હતી. ચીખલી તાલુકાના રાનકુવામાં ચીખલી વાંસદા રાજ્ય ધોરીમાર્ગને અડીને આવેલા એસટી બસના પિકઅપ સ્ટેન્ડમાં તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે ખોદકામ કર્યા બાદ ખાડા પૂરવાને ઢાંકણ મૂકવાના સ્થાને બાકડો ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે જર્જરિત થયેલા પિકઅપ સ્ટેન્ડમાં ખાડાથી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સ્થાનિક પંચાયત દ્વારા ગંભીરતા દાખવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
ફોટોમાં જે ભાઈને આપ જોઈ શકો છો એ ભાઈનું નામ ધનીરામ નેબુલાલ બતાવવામાં આવી રહ્યું છે અને વિજલપુર વિસ્તારના રહેવાસી હોય એવી વાતો અમારા સુધી પહોંચી છે. અને જ્યારે આ ફોટો અમારી પાસે આવ્યો ત્યારે એ ભાઈ એસટી ડેપોમાં પહોંચ્યા હતા અને સૌ કોઈ જે ખરા એમના પરિવારને કોન્ટેક્ટ કરવા માટે મદદ કરી રહ્યું છે. તો ત્યારે જો આપ આ ભાઈને ઓળખતા હોય તો ચોક્કસથી એના પરિવારની સાથે એમનો મેળાપ કરાવી આપો. એમની તબિયત થોડી નાદુરસ્ત હોય એવું લાગી રહ્યું છે.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો પર્સન્ટ જ્યારે સાંજે છોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.